હાલો બધા જમવા માંડો. હાલો માસી, કરી દો જમવાનું શરૂ. આ તો તમે બહુ બધું બનાવ્યું, એટલું બધું બનાવવાની શું જરૂર હોય? બે ચાર વસ્તુ બનાવી નાખવાની હોય. અમને એમ થયું બા કે તમને પાછું શું ભાવતું હોય, શું ન ભાવતું હોય, એટલે એ કરતાં બધું બબ્બે જાતનું કરી નાખ્યું. બે જાતના શાક ને રસ રાખ્યો ને મઠોય મગાવ્યો ને બધું મગાવ્યું. કીધું કે જે ભાવતું હોય એ ખાશે બા. અને રોટલી બનાવી ને પૂરી બનાવી. પૂરી તમને નડતી હોય તો તમારે રોટલી ખાવી હોય તો રોટલી એમ. એટલે આ બધી વસ્તુ એને બનાવી બા. આમ થાય તે અમાર ધીમી ભાભી રાંધવામાં તો બહુ પોળા છે. રાંધવું તો બહુ ગમે એને નવીન નવીન. બીજું કામ કરવું ઓછું ગમે, રાંધવું વધારે ગમે. કાંઈ નહીં, બીજું કામ એ કાંઈ ઓછું નથી કરતી, બધું કામ કરી નાખે છે ઘડીકમાં. કામની બહુ જબરી છે અને ઉતાવળી છે હો. અમે ધીમી બહુ કામ કરી નાખે ઘડીકમાં. હા હો, ધીમી આવી પછી મારે નથી ઝાઝા કામ કરવા પડતા. મારે તો જેવું તેવું કંઈક કરવાનું હોય, બાકી બધું કામ ધીમી કરી નાખે. એ સારું ને, કામ બધા કરી નાખે ઈ. અમારી વહુને તો કાંઈ કરવા કામ ગમતા નથી, એટલે જ નોખ્યું થયું. તું નોખી ન થાતી હો પાછી. ના રે ના બા, હું તો કાંઈ કોઈ તે નોખી નહીં થાવ. પરિવારમાં રહેવાની કેવી મજા આવે, મને તો ગમે હો. તમારે બાયું નહીં ગમતું હોય. એવું ન હોય પૂતળી, તું પાછી બાયું હાર હરખાઈ ન રે ને તે પછી કેથી ભેગ્યો રે? મોઢામાં જીભ રાખીને સાઈન મને આપે ઈ ખાઈ લેતી હોત તો ઓહો ભેગ્યું જ હોત અત્યારે તે. પણ તાર લખણે ઈ નોખ્યું થયું છે. લે, કાંઈક વાતમાં તો ટોકવું જ પડે ને, કઈ બધું થોડુંક સહન કરી લેવાનું હોય. ભૂલ હોય ને એટલે કહેતી હોઉં હું. ભૂલ હોય ને તો શાંતિથી કહેવાય. તું તો પાછી કેવી મોઢા છૂટી છો, કુવાડા જેવી જીભ છે તારી, એટલે તારા બધું ભોગવવું પડે, નોખું રહેવાનું ને બધું. હવે કેવું એકલા એકલા કામ કરવું પડે. ઓલી ભેગી હોત તો તાર ક્યાં કાંઈ કામ કરવું પડે? મારે જેમ સોફા ઉપર બેઠી બેઠી આરામ કરતી હોત. હા હો, એ વાત તારી હાચી છે, માર ભૂલ થઈ છે. હું બહુ બધું ટોક ટોક કરતી ને એમાંથી નોખ્યું છું, નકર ઓહો ભેગ્યું રેત જ તે. એમ તો બહુ હાર્યું છે જીવન્યું મારી બાયું. પણ શું ખબર, માર જીવ જ એવો છે ને કે મારથી બોલાય જ જાય. અને તને મારી ખબર છે ને, ખાવામાં વાળ આવે ઈ મારે મેળ ન આવે, તે ઈ છૂટી જટા રાખીને જ ફરતું. બાંધવાનું કહું તો એને ગમતું નહીં. હું પછી કસકાવીને અંબુડા વાળી દેતી દિવેલ નાખીને, તે મારી બેટીઓને ન ગમતું. કંઈક ફરવા જવું હોય, કંઈક જવું હોય તો માથા ધોવા પડે, બહુ એને કંટાળો આવતો ને બહુ બાજતું પછી મારા હારે.
પછી એમ કંટાળીને જુદ્યું થઈ ગયું. પણ મને વાળ આવે એ મેળ ન આવે એ તને ખબર જ છે ને નાનેથી. તો એમાં શું થઈ જાય બા, વાળ આવે તો વાળ કાઢીને એક બાજુ મૂકીને ખાવા માંડવાનું હોય, એમાં એવી આ ગુસ્સા ન કરવાનું હોય, એવી દાજુ ન ચડાવવાની હોય. ના હો, એ તો મારથી સહન થાય જ નહીં. બીજું બધું સહન થાય પણ મારા ભાણામાં વાળ આવે એ મારે ન સહન થાય. મને એ અંદરથી જ તે એવો ગુસ્સો આવે, મને બહુ હૂબ ચડી જાય, મને ગમે જ નહીં. તે પાછી છૂટી જટા રાખીને નથી આ રાંધ્યું ને? ના હો બા, અમાર બાઈએ વાત કરી હતી કે તમને નથી વાળ આવે એ ગમતું, ને છૂટા વાળ હોય એ તમને નથી ગમતા, મેં તો બાંધી દીધા હતા. કાંતા, આ તાર દેરની સોડી એને જ બાંધ્યા હો, એને છૂટા ભીસા રાખ્યા છે. ખાવામાં વાળ ન આવવો જોઈએ, હું તને કહી દઉં છું, નકર મારે પછી હેટે નથી રહેતું. એ ડોશી, તમારે ખાવું હોય તો ખાવ ને ન ખાવું હોય ને તો ઘર ભેગા થાવ. હું વાળ નથી બાંધવાની અને બાંધ્યાય નથી ને બાંધીશ નહીં, તમારે થાય એ કરી લો. ખાવું હોય તો ખાવ, નકર હાલતી ના થઈ જાવ અહીંથી, જાવ. જીગલી બટા, એમ ન કહેવાય, એ મહેમાન કહેવાય, એમ ન એની સામું મોઢું તોડી લેવાય. તને એટલી ખબર પડે કે નહીં બટા? આ તમારી સોડી તો બહુ મોઢા સૂટી લાગે છે, મહેમાનને કેમ જવાબ દેવો ઈ એને ભાન નથી પડતી લાગતી. મને ભલે ભાન ન પડતી હોય પણ મહેમાન તો તેમી સવો તો તમને ભાન નથી પડતી. મહેમાન થઈને ગયા હોય ને મોઢામાં જીભ રાખીને જેવું આવ્યું હોય એવું ખાઈ લેવાનું હોય. વાળ આવશે તો હે કે નહીં રે ને આમ નહીં થાય ને તેમ નહીં થાય ને એ બધું લવારી કરવાની શું જરૂર હોય અહીંયા? તમને ભાન નથી પડતી, ગઢાય થયા તોય. સારું હાલો, બધા આપણે હવે ખાવા માંડો, આ બધું રાંધેલું ઠરીને ઠીકરું થઈ જાય છે. કરજો બધા શરૂ, હાલો. હે ધીમી હો, આ વાટકીમાં કાળું કાળું શું બનાવ્યું છે? કાળું મસ્ત દેખાય છે મને તો. એ ઈ કાળું નથી બા, કથ્થાઈ કલરનું છે, મંચુરિયન બનાવ્યું છે. તમે તમારા ગોગલ્સ ઉતારો તો તમને કલર હરખો દેખાય ને. ખાતી વખતે તે તમે ચશ્મા નથી ઉતાર્યા તો બધું કાળું જ દેખાય. ચશ્મા ઉતારો તો કંઈક કલર હરખો દેખાય. હા, ચશ્મા ઉતાર તારા. તડકે હતી તે તું એમ કીધું કે તડકે પહેરવાના ચશ્મા છે, પણ અહીંયા ક્યાં તાર દાદો તડકો છે? ખાતી વખતે તો ચશ્મા ઉતારાય જ નહીં. તારી તો ફેશન જ ન ગઈ, ગઢી થઈ ગઈ. એ લ્યો, ઉતારી નાખ્યા ચશ્મા, તમને કોઈ હક નહોતું. હે મમ્મી, ગોંગાભાઈ હાથે ખાઈ લેશે ને? મેં થાળી તો એમ દઈ દીધી છે હાથમાં, હાથે ખાઈ લેશે ને આજ?
હા હા, એ બિચારો હાવ હોજો છે, ખવડાવો તો ખાઈને ન હાથમાં દઈ દો તો એ હાથે જ ખાઈ લે, ખાઈ લે હે બિચારો.
ધીમી હો, તમને તો બહુ સારું રાંધતા આવડે છે, બધું બહુ સારું બનાવ્યું છે, બહુ સારું સ્વાદિષ્ટ બનાવ્યું, મને તો બહુ ભાવ્યું. મારે તો હવે થોડાક દે ને થોડાક દે અહીંયા આવવું જ જોશે હો ખાવા તારા હાથનું. ના ના બા, તમે અહીંયા આવવાની કષ્ટી ન લેતા, અહીં થોડાક દી થાય ને એટલે આવશું તમારા ઘરે, અને તમારા ઘરે આવીને તમારે ખાવું હશે ને એ બધું હું રાંધી દઈશ હો બા.
આ પૂરી નહીં ખાવી બનાવી હો, બહુ સવડ બનાવી, મારથી તો સાવી નથી સવાતી. ડોશીને કીધું ને તમારા ઘરે આવીને રાંધી દેશું, તો કેવા કખોડવા માંડ્યા. કેટલા પેટના દીકરા છે જોઈ લે. હે બા, લાડવા કેવા લાગ્યા એ તો કયો, લાડવા ભાવ્યા કે નહીં? હા, લાડવા એમ હારા છે, પણ ઘી ઓછું નાખ્યું છે હોય એ રીતે. હું છે ને તમારા ઘર લાડવા બનાવી દેવા આવીશ. તમારા ઘર આવીને તે પાંચ કિલોની બવણી ભરી રાખજો, મસ્તીના લસપસતા લાડવા બનાવી દેશો હો બા. ના ના, એ તો ઘી ઓછું છે એમ હું કહેતી હતી. મારે તો કોલેસ્ટ્રોલ છે, મારે કંઈક ઘી ઘી નથી ઝાઝું ખાવાનું, મારે કોરું મોરું જ ખાવાનું હોય. જોયું નાની બેન, ઘી અહીંયા ઓછું લાગતું હતું અને એને ઘરે લાડવા કરી દેવાનું કીધું તો કેવા કેવા મીંડા, મારે કોલેસ્ટ્રોલ છે ને ઘી ઓછું ખાવાનું. બહુ પેટના દીકરા છે હો બાકી. હા, એ તો અમને નાનપણથી જોયેલા છે, અમને ખબર જ હોય ને. બહુ લોસણા છે, બહુ શીકણા છે. ઈ છે ને અહીંયા તે આવીને આવીને ખાઈ જશે, એના ઘરે હરામ બરોબર આપણને બોલાવે તો તું જોજે હજી. પૂતળી, આ છેલ્લો લાડવો વધ્યો છે, ખાઈ જાય એટલે આવું પછી કૂતરાને નાખવા જાવો નહીં, કામ પતે. હું તો ધરાઈ ગઈ છું હો, પણ તું એટલી બધી તાણ કરે છો તો લાય ખાઈ જાવ, બીજું હું. હાશ, આ લાડવામાં વાળ નીકળ્યા, કોનો વાળ નીકળ્યો કયો તો? હાલો તો, મને આ વાળ નીકળે એ મેળ નહીં થાવતો. મેં પહેલેથી કીધેલું હતું, તો કોના આ ભીસાનો નીકળ્યો છે? મારો મગજ ગયો છે હો હવે. મારો નથી હો, મેં તો બે સોટલા વાળેલા છે.
મારોય નથી હો. હું અવડી ઉંમરે અમથોય સોટલો જ વાળેલો રાખું છું. મારા વાળ કોઈ દે છૂટા ન હોય.
મારોય નથી, બાએ મને કીધું તું એટલે મેં તો વાળ બાંધી દીધા હતા. આ વાળ જીગલી બેનનો છે, કાળો મસ્ત દેખાય છે અને એના ભીસા કાળા મસ્ત છે એટલે એ વાળ જીગલી બેનનો છે. હા, મારું નામ તો લેતી જ નહીં હો. લ્યો, કહી દીધું જીગલી બેનનો છે. મારે એકને થોડા કાળા વાળ છે, બધાને કાળા વાળ છે. અને ડોશમાં વાળ નીકળ્યો તો શું થઈ ગયું? આમ થાય હવે તેમ ધરાય તો ગયા જ સવો. છેલ્લો લાડવો હતો એ ખૂટવાડતા હતા, તો હવે સાનમાના રહ્યો ને. હુંડલો એક ગળસી ગયા આખા ઘર કરતા, એમ બધાય નથી ખાધું, એનથી ત્રણ ગણું તેમ ખાઈને બેઠા સવો. તો હવે એક છેલ્લા લાડવા નીકળ્યો તો એમાં કઈ નવાઈ નથી થઈ ગઈ. મૂકો હવે હાથમાંથી.